ચાલો, આજે એક નવું જાદુ આપણે કરીએ. આમાંથી તમે કોઈ પણ એક પત્તું તમે લઈ લો, ગમે તે તમારે જે લેવું હોય એ.
બરાબર.
ખેંચી લો, બરોબર છે. કેમેરામાં બતાવી દો અને અહીંયા ઉપર મૂકી દો.
હા,
યાદ રાખજો કયું છે એ.
બરાબર છે.
હવે આને આપણે એક કટ કરી લઈએ. કટ કરી લીધું.
હમ.
આમાં મેં એક ઇન્ડિકેટર કાર્ડ રાખ્યું છે.
હમ.
એ કાર્ડ કયું છે આપણે જોઈએ. જો, એ કાર્ડ પંજો છે,
હા.
પાંચ છે. એનો અર્થ એ કે તમારું કાર્ડ, ખેંચેલું કાર્ડ પાંચમા નંબર હોવું જોઈએ.
હમ. હમ. હોય નહીં એમ.
તો આપણે જોઈએ, અહીંયાથી મેં પંજો લીધો તો અહીંથી આપણે પાંચ કાર્ડ કાઢીએ.
હમ. હમ.
એક, બે, ત્રણ, ચાર અને આ પાંચમું કાર્ડ આ હતું,
હા, કાળીનો દસ્તો હતો, સાચું ભાઈ. હા, તો જબરું મળી ગયું હે.
બરોબર ને? આ પંજો નીકળ્યો એટલે પાંચમું કાર્ડ નીકળ્યું.
હા, એટલે આ તમારું ઇન્ડિકેટર કાર્ડ એ ગોતી કાઢ્યું એમ જ થયું ને?
અને હા, અને હવે આ ઊંધા કયા છે પત્તા એ પણ જોવાનું છે.
એમ એમાંય પાછું જાદુ છે.
હા, જો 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 જો, ચારે એકા નીકળ્યા.
એટલે ચાર એકા પાછા ડબલ, ટુ ઇન વન થઈ ગયું. એક જાદુમાં બે જાદુ.
એક જાદુમાં બે જાદુ થઈ ગયા. બોલો, કેવું છે?
હા ભાઈ, સુપર ડુપર બનાવો છો તમે હવે છે.
સુપર ડુપર છે ને?
હા,
તો તમારા શીખવાની ઈચ્છા છે તો શીખવું.
તો એ તો શીખવું જ દેવાનું ને. આ તો બધા સરસ છે.
હાલો, તો શીખવું. જો, ચાર એકા તમારે ઊંધા રાખવાના, એની ઉપર પંજો ચત્તો રાખવાનો.
હમ. બરાબર. બરાબર, એ આપણો ઇન્ડિકેટર છે એ.
આ ઇન્ડિકેટર છે, આપણું સૂચક કાર્ડ છે.
હા.
એની ઉપર આખી થપ્પી, એ થપ્પીમાં કંઈ સેટિંગ નથી, સેટિંગ આપણું આટલું જ છે,
હમ. બરાબર. બરાબર.
આમાં કશું સેટિંગ નથી.
હમ.
એને આની ઉપર મૂકી દેવાની.
બરાબર છે.
હવે આમાંથી તમે કોઈ પણ એક પત્તું ખેંચો, ગમે તે એક,
હમ.
એને તમે પહેલા ક્રમે મૂકી દો. એ એ ગમે એમ કરીને પાંચમા ક્રમે આવી જશે એની જાતે.
હા, બરાબર બરાબર.
હવે આને આપણે કટ કરીએ છીએ.
હમ.
આ કટ કર્યું અને છતાં પણ એ પત્તું પાંચમા ક્રમે આવી જશે. જો,
હા, આપણું ઇન્ડિકેટર કાઢે.
હવે આ આપણું ઇન્ડિકેટર સૂચક પત્તું આપણું પાંચ.
હમ.
હવે પાંચ આવ્યા એટલે પાંચ પત્તા અહીંથી કાઢવાના.
હમ.
આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને ઓલું પાંચમા ક્રમે આવી જ ગયું હોય.
હા, કાળીનો ગલ્લો, સાચું.
એ ગમે ત્યાં તમે મૂકો તો એ પાંચમા ક્રમે આવી ગયું હોય.
એ એ ખરું છે. હા ભાઈ,
એટલે આ અને હવે આ ચાર ઊંધા કયા છે?
આપણું પહેલું જ હતું.
તો એકો, બીજો, ત્રીજો અને ચોથો.
હા, તો બે જાદુ થયા, એકમાં બે,
ચારે ચાર એકા નીકળ્યા. એકમાં બે જાદુ, two in One.
one in.
બોલો, કેવું છે આ જાદુ?
સુપર ટોપ છે ભાઈ.
આ બધા ગાણિતિક જાદુ છે.
હમ.
પત્તા માત્રના જાદુ લગભગ બધા ગાણિતિક જ હોય છે.
હા, બુદ્ધિ ઘસાય તમારી હારવાર.
બોલો, તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
વાહ ભાઈ વાહ.
કોમેન્ટ્સ કરજો, લાઈક કરજો.
હા, હવે તો બધાને કહેવું પડશે સબસ્ક્રાઈબ એ કરે હો ભાઈ.
હા, બધાને કહેજો, એ એક એકથી ચડિયાતા જાદુ જોવા મળે છે તો સબસ્ક્રાઈબ કરે.
હા. હા ભાઈ, કરજો હો તમે બધા સબસ્ક્રાઈબ.
<laughs>
હા.
કાલે નવા જાદુ સાથે ફરી મળશું.
હા, આવજો.
આવજો.